મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, જીપીએસસી દ્વારા Deputy Section officer છે, એટલે કે ડીવાયએસઓનું છે, એ રિઝલ્ટ આવી ગયું છે. જેટલા પણ વિદ્યાર્થીઓને સારા માર્ક આવ્યા છે બધાને દિલથી ખૂબ ખૂબ અભિનંદન. અને જેટલા પણ વિદ્યાર્થીઓને માર્ક સારા નથી થતા અને મેરિટમાં નામ નથી અને નિરાશ થવાની જરૂર નથી, કેમ કે હજી ઘણી બધી એક્ઝામો આવવાની છે, તમે પ્રિપેર કરી શકો છો. પોતાનો કોન્ફિડન્સ છે એ ડાઉન ના થવા દેતા. અને જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલ લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની નાનામાં નાની અપડેટ અને તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની ફ્રીમાં તૈયારી પણ મોસ્ટ ઓફ છે એ આપણી ચેનલ દ્વારા કરાવીએ છીએ. તો આજે જ તમે જોડાના ના હો તો જોડાઈ જજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. તો જોઈએ મિત્રો, કેટલા માર્કે છે એ કેટેગરી વાઇઝ કટ ઓફ અટક્યું છે, બરોબર છે. આની પીડીએફ છે આપણા વોટ્સઅપ ગ્રુપમાં છે, ટેલિગ્રામ ગ્રુપમાં પણ હું મૂકી દઈશ, નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે લિંક, જોડાઈ જજો. તો વિદ્યાર્થી મિત્રો, જનરલ કેટેગરીનું છે એના કટ ઓફ માર્ક જોઈએ તો 215 માર્ક એમાં છે. અપ ટુ બર્થ ડેટ 18/8/1999 એમણે લીધેલી છે કટ ઓફમાં, બરોબર છે, 215 માર્ક. ત્યારબાદ જનરલ ફિમેલ જોવા જઈએ તો 216 માર્ક છે. ત્યારબાદ ઈડબ્લ્યુએસનું જોઈએ તો 214 માર્ક છે, સમથિંગ છે, અટકેલું છે 214.25. ત્યારબાદ ઈડબ્લ્યુએસ ફિમેલ છે એમનું 213.75 માર્ક છે, એને જે બર્થ ડેટ છે 23/5/1996. ત્યારબાદ એસીબીસીનું છે એ 213 માર્કે અટક્યું છે. એસીબીસી ફિમેલનું 208 માર્કે અટક્યું છે. એટલે વિદ્યાર્થી મિત્રો છે એ મેલ અને ફિમેલ છે, ઈડબ્લ્યુએસમાં મેલ ફિમેલ વચ્ચે માત્ર ને માત્ર છે એ 13.75 ને 14.25, એટલે કે એક માર્કનો ડિફરન્ટ આવે છે, બરાબર, એમાંય પોઈન્ટમાં છે. એસસી કેટેગરીનું 209.75 અટકેલું છે અને એસસી ફિમેલનું છે વિદ્યાર્થી મિત્રો, એસસી મેલ કરતાં ફિમેલનું છે 210.75 અટકેલું છે. એટલે એસસી ફિમેલનું છે એ મેલ કરતાં વધારે એક માર્ક છે, બરાબર. ત્યારબાદ જોવા જઈએ તો એસટી કેટેગરીનું છે એ 184 અટક્યું છે અને એસટી ફિમેલનું છે 189 પોઈન્ટે અટક્યું છે, બરાબર, 189. અને પર્સનલ વિથ જે પર્સન્સ છે ડિસેબિલિટીવાળા એમનું 177.25 માર્કે અટક્યું છે. જે આર્મી મેન એક્સ સર્વિસમેન છે એમનું 178 માર્કે અટક્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ડેપ્યુટી સેક્શન ઓફિસરનું કટ ઓફ માર્ક, બરોબર છે, કેટેગરી વાઇઝ. તમારે કેટલા માર્ક થાય છે બધાએ કોમેન્ટ કરવાની છે. જે પણ વિદ્યાર્થીઓએ ફરજિયાત સિલેક્શન થયું છે બધાએ કોમેન્ટ કરવાની છે, બરોબર છે. બધાને ખૂબ ખૂબ અભિનંદન. અને નેક્સ્ટ બધા વિદ્યાર્થીઓ છે એ સારા માર્કે પાસ થઈ જાય, બીજી કોઈ પણ સ્પર્ધાત્મકમાં અને કોઈ પણ એક ગવર્મેન્ટ જોબ મેળવી લે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. નિરાશ ના થતા, નિષ્ફળતા એ સફળતાની ચાવી છે. ક્લાસ 1 2ની છે તાજેતરમાં પણ એક પરીક્ષા આવેલી છે, બરોબર છે, ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. એમાં મામલતદારની પોસ્ટ છે, નાયબ નિયામકની છે, ઘણી બધી પોસ્ટ આવેલી છે.
200+ જગ્યાઓ આવેલી છે. એમાં પણ જો તમે ના ફોર્મ ભર્યું હોય તો ભરી દેજો. મોસ્ટ ઓફ છે એમાં નાયબ મામલતદારની 40 જગ્યા છે, એટલે ખૂબ જ સારી એવી પોસ્ટ કહેવાય, બરાબર છે. એટલે એમ એ પણ તમે છે એ પ્રિપેર કરી શકો છો. એટલે એમાં પણ જેમણે ફોર્મ ના ભરાણા હોય, ભર્યા હોય તે ભરી દેજો. તાજેતરમાં જ એમના ફોર્મ ભરાવાના છે એ શરૂ થઈ ગયા છે, બરાબર. 7 તારીખથી એના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. એમનું તમામ નોટિફિકેશન, ડિટેલેડ માહિતી અને અભ્યાસક્રમ છે એ આપણા ઓલરેડી ટેલિગ્રામ ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં પણ મોકલી દીધેલા છે, બરાબર છે. એટલે તમે ક્યાંક ને ક્યાંક આપણા ગ્રુપ સાથે છે, વોટ્સઅપ ગ્રુપ કે ટેલિગ્રામ ગ્રુપ સાથે જોડાઈ શકો છો અને નાનામાં નાની અપડેટ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આજનો આપણો લેક્ચર. હવે એમાં તમારા માર્ક જોવા જઈએ તો અહીંયા તમારો રોલ નંબર છે એ જોઈ લેવાનો છે, અહીંયા તમારું નામ જોઈ લેવાનું છે, અહીંયા તમારી બર્થ ડેટ જોઈ લેવાની છે અને અહીંયા તમારા છે કેટેગરી જોઈ લેજો ખાસ, અને અહીંયા તમારા માર્ક આપેલા છે એ પણ ખાસ જોઈ લેજો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી આપણી નાનામાં નાની અપડેટ જે લેક્ચર થકી છે એ તમને કેટેગરી વાઇઝ કટ ઓફ છે એ આપી દીધું છે. હવે તમે કયા ક્રાઇટેરિયામાં આવો છો બધા જ વિદ્યાર્થીઓએ કોમેન્ટ કરવાની છે. જેટલા પણ વિદ્યાર્થીઓને સારા માર્ક છે બધાને ખૂબ ખૂબ અભિનંદન. આવી જ માહિતી તમે નાનામાં નાની મેળવવા માગતા તો આજે જ આપણી ચેનલ સાથે જોડાઈ જજો. બેલ બટન પર ક્લિક કરી દેજો જેથી તમામ લેક્ચરની નોટિફિકેશન મળી જાય. અને બીજું વિદ્યાર્થી મિત્રો, આપણે પીઓની તૈયારી કરી આવી છે. પીઓ એટલે કે પ્રોબેશન ઓફિસરની, બરાબર છે. યુટ્યુબ પ્લેટફોર્મ પર તમે જોશો તો પીઓના બહુ બધા લેક્ચર છે તમને જોવા મળશે, બરાબર છે. મોક ટેસ્ટ પણ જોવા મળશે અને થિયરી ક્લાસ પણ જોવા મળશે. ત્યારબાદ આપણે ગમ્મત સાથે જ્ઞાન છે એ એપ્લિકેશન પર શોર્ટ ટાઈમમાં લોન્ચ થઈ રહી છે, તો એમાં પણ છે આપણે તમામ સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરાવીશું. ટોટલ ઓલ ક્લાસ એક્ઝામ 1 2 છે એ પ્રિપેરેશન આપણે એમાં કરાવવાના છે. જો એમાં પણ તમે જોડાવા માગતા હોય તો આજે જ આપણા ટેલિગ્રામ ગ્રુપમાં અને વોટ્સઅપ ગ્રુપમાં ખાસ જોડાઈ જજો, બરાબર છે. પીઓ છે આપણી બેસ્ટ અને સફળ બેન્ચ, એક બેન્ચ પૂરી કરી દીધેલી છે, સેકન્ડ બેન્ચ છે એ શરૂ થવા જઈ રહી છે. જો તમે તેની તૈયારી કરતા હો તો એમાં પણ તમે જોડાઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, કેવો લાગ્યો લેક્ચર? સારો લાગ્યો તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો અને તમારા સાથી મિત્રોના ગ્રુપમાં જરૂર લિંક શેર કરી દેજો જેથી તમામને નોટિફિકેશન મળી રહે. ખાસ આ બધી સૂચનાઓ છે એ હું તમને મોકલી દઉં છું ગ્રુપમાં, પીડીએફ એ ખાસ વાંચી લેજો, બરાબર છે. ટોટલ સૂચનાઓ છે બધાએ ખાસ વાંચી લેવાની છે. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.